હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે અમે આઈસ્ક્રીમ બનાવવાના છે. તો આપણે આઈસ્ક્રીમ બનાવવા અત્યારે આપણે ઉનાળાનો સમય આવ્યો તો ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ બનાવવા માટે તમે બહાર કરતાં ઘરે આઈસ્ક્રીમ બનાવી શકો છો. આપણે બે કપ દૂધથી, તો આપણે આ બે કપ દૂધ લીધું છે, એક કપ ખાંડ લીધી છે. તો આપણે બે કપ દૂધ નાખી દે હું બહાર કરતાં આઈસ્ક્રીમ મસ્ત ઘરે બની જશે. ને આપણે ટોપરું લીધું છે ને મિલ્ક પાવડર, એનાથી મસ્ત ફ્લેવર આવે છે. તો આપણે દૂધ નાખી દીધું બે કપ, ચાલુ કરી દીધો છે ગેસ. તો આપણે આને થોડી વાર દૂધ ઉભાળાય છે ને ત્યાં સુધી હલાવતા રહેવું. આવી રીતે આપણે હલાવતું રહેવાનું, બાકી નીચે બેસી ના જાય, દૂધ દાઝી જાય. તો આપણે ખાંડ લીધી છે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ નાખી દઈએ. ખાંડ નાખ્યા પછી પાછું હલાવવાનું એને,
ગેસ ફૂલ છે ને
ને ગેસ ફૂલ રાખવાનો થોડો, આપણે હલાવતા હોય એટલે ફૂલ ગેસ રાખવાનો આપણે. ને તમે જો આવી રીતે આઈસ્ક્રીમ બનાવવા માગતા હોય, બહારનું આઈસ્ક્રીમ ખાવું એના કરતાં બધી ભેળભાળવાળી વસ્તુ હોય, ભીડ, આપણે ટોપરું નાખી દઈએ. ટોપરું મેં ઘરે જ સીણું છે, ઘરનું જ ટોપરું, સૂકું ટોપરું નથી, લીલું ટોપરું છે, એટલે મેં આની અંદર નાખી દીધું. આપણે ટોપરાની મિલ્ક પાવડરને આપણે મસ્ત આઈસ્ક્રીમ બનાવવાની છે. તો મિલ્ક પાવડર નાખી દઈએ આપણે, ચાર ચમચી જેટલો પાવડર નાખવાનો છે. ચાર ચમચી આપણે દૂધની અંદર અને વ્યવસ્થિત આપણે દૂધની અંદર નાખી દેવાનો દૂધ થોડું એક બે ચમચી લઈને. તો આ ઉભાળ આવે ને ત્યાં સુધી આવી રીતે હલાવતું જ રહેવાનું અને હલાવતું જ રહેવાનું આવી રીતથી. અને બહાર કરતાં મસ્ત આઈસ્ક્રીમ બને છે ઘરે. બહાર તો બધી કેવા કેમિકલ જેવા વાપરે છે ને આ બધી વાપરે છે. તો આવી રીતે તમે આઈસ્ક્રીમ બનાવીશો ને મલાઈ લીધી છે બે ચમચી જેટલી, તો મલાઈથી મસ્ત ફ્લેવર આવે મલાઈનો ને આપણે મિલ્ક પાવડરનો ને ને ટોપરું લીધું છે, તો એ ત્રણેય નાખ્યું એટલે એકદમ મસ્ત જાડું આપણું આઈસ્ક્રીમ બને ને આમ ખાવામાં ટેસ્ટી બને છે. તો તમારે બાળકો હોય તો તો આપણે ઘરે જ બનાવી લેવાય આઈસ્ક્રીમ.
બંધ.
તો આપણે બદામ નાખી દઈએ. એકદમ જોઈ શકો છો તમે કે આપણે બેથી ત્રણ મિનિટની અંદર આ થઈ જાય. આપણે ફૂલ ગેસ રાખીએ એટલે આને બહુ તો વધી વધીને પાંચ મિનિટની અંદર થઈ જાય અને બળતા વાર ન લાગે છે. પાંચ મિનિટની અંદર એકદમ મસ્ત થઈ ગયું છે. હલાવતું રહેવાનું એટલે મસ્ત પાકતું થાય.
આવી રીતે હલાવવાનું, એક બે મિનિટ હલાવતું જ રહેવાનું આપણે આઈસ્ક્રીમને. તો આપણે ગેસ બંધ કરી દઈએ, ગેસ બંધ કરી દઈએ. આઈસ્ક્રીમ થઈ ગયું છે. તો આપણે આ બે કપ લીધા છે, એની અંદર આપણે કાઢી લઈએ. તમારી પાસે કોઈ બી એવી કટોરી હોય વ્યવસ્થિત, તો એની અંદર આપણે કાઢી લેવાનું. આપણે આને ઉપરથી બદામ છાંટી દઈએ, એનો દેખાવ સારો આવે ને ટેસ્ટમાં ખાવામાં સારું લાગે છે. તો તમને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો કેવો કેવું આઈસ્ક્રીમ બન્યું છે. બેલ બટન જરૂરથી દબાવજો.
બસ બંધ કરી દે.
તો આપણે ફ્રીઝ ફ્રીઝરમાં મૂકી દઈએ છીએ. ત્રણથી ત્રણ કલાક જેવું ફ્રીઝરમાં મૂકી દઈએ એટલે એકદમ આઈસ્ક્રીમ જામી જાય છે. તો આપણે ત્રણ કલાક પૂરા થઈ ગયા છે. આની અંદર આપણે પાણી નાખી દઈએ એટલે આઈસ્ક્રીમ થોડું ઢીલું પડી જાય છે, બરફ થઈ નહીં થયો હોય ને એટલે. તો અમારું આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયું છે એકદમ મસ્ત. જોઈ શકો છો કેવું સરસ લાગે છે આઈસ્ક્રીમ. શ્રદ્ધાબેન ટેસ્ટ કરીને જોઈશે.